કરજણ મૂળનીવાસી એકતા મંચ દ્વારા વહીવટી ચાર્જથી કરજણ મામલતદારની ચાલતી કામગીરી વિરુદ્ધ આવેદન પત્ર પાઠવ્યું. છેલ્લા છ માસથી કરજણ મામલતદારની જગ્યા ખાલી, મામલતદારની જગ્યા ખાલી હોવાથી ચાર્જથી ચાલતો વહીવટ. છ માસ ઉપરાંતથી વહીવટી ચાર્જને લઈ નાગરિકોની અરજીઓ પેન્ડિંગ. વહીવટી ચાર્જથી ચાલતી કામગીરીને લઈ નાગરિકોને કામ અર્થે પડી રહ્યા છે ધરમના ધક્કા, જેને લઈ કરજણ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ એડવોકેટના નેજા હેઠળ એસડીએમનું પાઠવ્યું આવેદનપત્ર. કરજણ વકીલ મંડળે પણ આપ્યું સમર્થન અને મોટી સંખ્યામાં વકીલ મિત્રોએ આપી હાજરી. વહેલી તકે મામલતદારની કાયમી નિમણૂકની કરી માંગ.
મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આજરોજ મામલતદાર સાહેબ શ્રી ગેરહાજરીમાં જે કામગીરી નથી થતી તે બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેનો મુખ્ય હેતુ કે પ્રજાને મામલતદાર સાહેબની ગેરહાજરીમાં મુશ્કેલીઓ પડે છે, ખાસ કરીને જન્મની અરજીઓમાં, જેમાં સાઠ દિવસમાં ઓર્ડર કરવાનો હોય છે, જે એક એક વર્ષથી પેન્ડિંગ હોય અને એના માટે ઘણી હાલાકીઓનો સામનો કરવો પડે છે. જે હેતુથી આજરોજ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવામાં આવેલ છે, જેને કરજણ વકીલ મંડળે સમર્થન આપેલ છે.
કેટલા ટાઈમથી મામલતદાર સાહેબની જગ્યા ખાલી છે?
મામલતદાર સાહેબ છ સાત મહિનાથી જે બદલી થઈ ગયેલી હોય, એના ચાર્જમાં શિનોરના મામલતદાર સાહેબ છે, જે પૂરતો સમય ફાળવી શકતા ન હોય, જેથી ઘણા બધી અરજીઓનો નિકાલ થઈ શકતો નથી.